મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી 4 વર્ષની અંદર 2 લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે 4 કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે. દેશની 500 પ્રીમિયમ કંપનીઓમાં દેશના 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે. સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે. એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, રેલવેના ટ્રેક બની રહ્યા છે, એરપોર્ટ બની રહ્યા છે, મેટ્રો રેલ બની રહી છે, એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે. દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, યાને કે 2047ની અંદર viksit bharat બનાવવા માટે આ બજેટની અંદર 11.5 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે.